શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. અત્યારે હાલ આપણે હાજર છીએ Sd moterland અમદાવાદ વસ્ત્રાલ. અને ભાઈઓ, જો તમે ડીઝલની અંદર સેવન સીટર ગાડી ગોતી રહ્યા હોય અને એમાં બી બજેટ તમારું ઓછું અને સારી ગાડી તમારે લેવાની ગણતરી બેસતી હોય તો આપણે તમારા માટે લઈને હાજર થઈ ગયા છીએ ભાઈ XUV બે હજાર પંદરના મોડલની ટોપ મોડલ એટલે કે ડબલ્યુ ટેન ગાડી. તો સહેજ બી મોડું કર્યા વગર પહોંચી જઈએ ગાડી જોડે.
પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી અત્યારે હાલ આપણને સામે દેખાઈ રહી છે ભાઈ. દર વખતની જેમ શરૂઆત કરશું નંબર પ્લેટથી. ત્રણ ને બે પાંચ ને એક છ ને નવ પંદરનું ટોટલ થાય છે ભાઈ. ભાઈ ટોટલની સંખ્યા બી બહુ જ જોરદાર છે ભાઈ. ફ્રન્ટથી જોઈએ તો તમને પ્રોજેક્ટર લાઇટો મળી જવાની છે ભાઈ ગાડીની અંદર. સૌથી પહેલાં આપણે ચાર બાજુ પ્રદક્ષિણા કરીશું. પ્રદક્ષિણા કર્યા બાદ ગાડીના ઇન્ટિરિયરની ચર્ચા કરીશું ભાઈ. ભાઈ ગાડીમાં મેકવ્હીલ બહુ જબરજસ્ત લાગેલા છે ભાઈ. XUV પાંચસો છે, ડબલ્યુ ટેન વેરિયન્ટની અંદર છે ભાઈ. પાછળ વાઇપર મળી સુવિધા મળી જવાની છે, મેકવ્હીલ મળી જવાના છે, ફૂટ રેસ્ટ મળી જવાનું છે ભાઈ. ભાઈ ઓટોમેટિક મિરર મળી જવાના છે. વધારેમાં વધારે માહિતીની ચર્ચા કરીએ તો ભાઈ સનરૂફ પણ અવેલેબલ છે ગાડીની અંદર. તો હવે જઈશું આપણે ગાડીની અંદર અને ગાડીના ઇન્ટિરિયર વિશે ચર્ચા કરીશું. તો દર વખતની જેમ અંદર જતા પહેલાં આપણે દર્શન કરીશું એકવાર ચાવીના. તો ચાવી અત્યારે હાલ આપણને કંઈક આ કન્ડિશનની અંદર જોવા માટે મળી રહી છે. બટન દબાવતાની સાથે દરવાજા થઈ જશે અનલોક. અનલોક દરવાજા ખોલતાની સાથે ટ્રીમોના દર્શન કરીએ તો ભાઈ ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. ટ્રીમોની અંદર ચાર પાવર વિન્ડોના બટન મળી જવાના છે, મિરર માટે એડજસ્ટેબલ મળી જવાનું છે અને મિરર લોક અને side mirror open and close માટેનું બટન પણ મળી જવાનું છે. હવે ચર્ચા કરીશું અંદરથી ઇન્ટિરિયરની. તો ભાઈ સીટોની કન્ડિશન નવા નક્કર પડીકા પેક સીટ કવર લાગેલા છે ભાઈ. ભાઈ ગાડી ભાઈ મેન્યુઅલ મોડની અંદર છે. ગાડીની અંદર તમને ભાઈ પુશ સ્ટાર્ટ મળી જવાનું છે. ગાડીની અંદર ભાઈ તમને ક્રૂઝ કંટ્રોલ મળી જવાનું છે. આપણે મારીશું એકવાર સેલ ગાડીનો. હા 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 ગાડી એક જ સેલે ચાલુ છે મારા ભાઈ. ગાડીના કિલોમીટર છે બ્યાસી હજાર. સ્ટેરિંગની કન્ડિશન કંઈક અત્યારે હાલ આપણને આવી જોવા માટે મળી રહી છે. સ્ટેરિંગ ઉપર કંઈક કંટ્રોલ આ રીતે જોવા માટે મળી રહ્યા છે.
Your X U V five double O is running on reserve fuel.
Okay brother, display કંઈક આ રીતે જોવા માટે મળી રહી છે ભાઈ. ઘણા બધા બટનોથી સુસજ્જ એવું આવી રહ્યું આ ડેશબોર્ડ. નેટ એન્ડ ક્લીન, એકદમ ચોખ્ખું પડીકા પેક દેખાઈ રહ્યું છે ભાઈ. ગાડીની કન્ડિશન એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી છે ભાઈ. સીટ કવરોની કન્ડિશન તો આ હા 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 જબરજસ્ત પ્રીમિયમ ક્વોલિટીના સીટ કવર લગાવેલા છે ભાઈ. ગાડીની અંદર એસી પાવર ફૂલ ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે ભાઈ. સાઉન્ડ સિસ્ટમ મજબૂત ચાલુ છે. હવે જઈશું આપણે પાછળ. પાછળની સીટોની કન્ડિશન પણ કંઈક વધારે પડતી સારી દેખાઈ રહી છે ભાઈ. નવા નકોર સીટ કવરો છે ભાઈ. લુક જ કંઈક અલગ આવી રહ્યો છે. હા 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 ગાડીના સીટ કવર ભાઈ જબરજસ્ત કન્ડિશનમાં લગાવેલા છે ભાઈ. પાછળ તમને કંઈક આર્મ રેસ્ટ આ રીતે સુવિધા એક્સ્ટ્રા ઓર્ડિનરી લગાવેલું છે ભાઈ. આર્મ રેસ્ટ આર્મ રેસ્ટ કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી તમને આ રીતે જોવા માટે મળી જવાનું છે ભાઈ. પાછળની સીટોની કન્ડિશન કંઈક આવી, બધે બધી સીટો ભાઈ નવી છે ભાઈ. ખરેખર ગાડીની કન્ડિશન બહુ જ મસ્ત છે. એન્જિન બેન્જિન હા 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 એકદમ લાજવાબ એન્જિન છે ભાઈ. એક જ સેલે ગાડી ચાલુ થઈ ગઈ છે, મતલબ કે એન્જિન જબરજસ્ત છે.
પાછળથી ડેકીના દર્શન કરીએ તો કંઈક આ રીતે આપણને ડેકી જોવા માટે મળી જાય છે. પાછળથી સીટો કંઈક આ રીતે ફોલ્ડ થતી હોય છે. આની અંદર, એક્સયુવીની અંદર આ રીતે સીટો ફોલ્ડ કરીને તમે પાછળથી ડેકી તરીકે ફાઇવ સીટર યુઝ કરવો હોય તમારે તો અહીંયા આગળ ચાર પાંચ જણનો સામાન મૂકીને કોઈ લોંગ ટ્રીપની અંદર જવું હોય તો તમે જઈ શકો છો. ભાઈ, ગાડી આપણી દર વખતની જેમ ઓરિજિનલ હોય છે. ડબલ્યુ ટેન વેરિયન્ટની અંદર પુશ સ્ટાર્ટ અને સનરૂફ તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી મળતું હોય છે. હવે એકવાર આપણે દર્શન કરી લઈએ બોનેટના. મેઇન પાર્ટ ચેક કરવો બહુ જ જરૂરી છે ભાઈ. જો કે ગાડીનો સેલ માર્યો એટલે ખબર તો પડી ગઈ ભાઈ, ગાડી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. ઓહો હો, આગળથી ભાઈ બોનેટથી લઈને થાંભલી એપ્રોનથી લઈને બધું જ બધું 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 જ ઓરિજિનલ મળવાનું છે ભાઈ. એન્જિન કંપની ફિટેડ તમને મળી જવાનું છે. બાકીની ચર્ચા કરીએ તમારી સામે આવીને.
બે હજાર ને પંદરના મોડલની અંદર અત્યારે હાલ ભાઈ આપણે XUV W ten variant અને ડીઝલની અંદર ગાડી અત્યારે હાલ જોયેલી છે ભાઈ. ગાડીના કિલોમીટરની ચર્ચા કરીએ તો બ્યાસી હજાર કિલોમીટર યુઝ થયેલી ગાડી છે. ગાડીના ઓનર સેકન્ડ છે. ગાડી ઓરિજિનલ આવશે, એન્જિન કંપની ફિટેડ આવશે. અને જો આટલી સરસ કન્ડિશનની અંદર સનરૂફવાળી ગાડી, પ્રોજેક્ટર લાઇટો, પુશ સ્ટાર્ટવાળી ગાડી જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો તમે અત્યારે જ મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને ભાવતાલની ચર્ચા કરી લઈએ તો માત્ર ને માત્ર છ લાખ ને અગિયાર હજારમાં ગાડી આપી દેવાની ગણતરી છે ભાઈ. એની અંદર પણ લોનની સુવિધા અવેલેબલ છે. તો ભાઈ, વહેલા તે પહેલાના ધોરણે આ ગાડીને તમારી પોતાની બનાવી લેજો. ખરેખર ગાડી બહુ જોરદાર કન્ડિશનમાં છે. Thank you.